જયવર્ધનભાઈ ને બર્થડે હતો. અમારો હાફ બર્થડે ઉજવી નાખ્યો આજે અમારા છોકરાનો. આમાંથી હું ખાવું બટા તારે? હે,
ફોટા હરખા પડાવવા આટલા બધા વાસણનો ઇસ્તેમાલ કરવો પડ્યો. નહીં, હા હા.
એવું છે.
એટલે હવે હાવ થાકી ગયા છીએ અને મને ખબર નહીં બે દિવસથી ઊંઘ એટલી આવે ને બપોર થાય ને કે આમ નકરી આંખો જ ઘેરાવા માંડે છે. આમ એમ થાય કે સુઈ જ જાવું, સુઈ જ જાવું છે. કર્યો અને જસ્ટ આપણે જો ફટાફટી આવ્યા ને આપણે જેકેટ ને એવું પહેર્યું ને માથું ને એવું સરખું કરીને આવી ગયા વિજયભાઈ ઘરે. જો હશે તો પાણીપુરી ખાવી છે. હજી તો નાનું નાનું છોટું છોટું છો, મોટું મોટું થાય ને પછી પાણીપુરી ખાવાની.
તારે હજી પાણીપુરી ન ખવાય બટા.
ઓકે,
એવું છે એમ ને?
એટલે બોલવા જાય ને મફતના મુખવાસ ખાઈ લીધો.
હા, મુખવાસ ખાઈ લીધો. Hello friend, good morning and જય ભવાની.
બહુ સરસ સ્મેલ આવે છે તમારી પાસેથી.
હે, કેમ છો બધા? કેમ કે મેં સ્પ્રે નથી માર્યો એટલે સ્મેલ આવતી હશે.
મારો છે એટલે આવે છે. ગુડ મોર્નિંગ, જય ભવાની. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. Welcome back to my YouTube channel.
Channel.
તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના સાડા અગિયાર સમથિંગ થવા આવ્યું છે અને આપણે બધું કામકાજ કરીને જો ના ફ્રેશ થઈને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. હજુ રેડી થવાનું બાકી છે, કારણ કે આજે છે ને આપણે જયવર્ધનભાઈ સિક્સ મંથના કમ્પ્લીટ થયા છે. તો આજે વિજયભાઈનો ને એ લોકોનો ફોન આવ્યો તો આપણે ત્યાં આગળ જવાનું છે અને આપણે શોપિંગની બધી તૈયારી જોરો શોરોથી ચાલુ છે. કાલ આખો દિવસ આપણે શોપિંગ કરવા ગયા હતા, હજુ આજે થોડીક કરવા જવાની છે. તો આપણે તૈયારી સરસ મજાની બધી ચાલે છે અને આપણે ફિફ્ટી પર્સન્ટેજ હતું કે જવું કે ન જવું, પણ હવે આપણે ફાઇનલ થઈ ગયું છે કે હવે આપણે જઈ રહ્યા છીએ. અને ક્યાં જઈ રહ્યા છીએ તમે બધા ગેસ કરજો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. કોમેન્ટમાં કહેજો કે તમે ક્યાં જો, એટલે તમે છે ને પાછા ગુજરાતની અંદરનું બધા સ્પેસ શું કહેવાય સજેશન ન આપતા, કારણ કે આપણે આઉટ ઓફ સ્ટેશન જઈએ છીએ.
સજેશન નો આપતા.
તો કોમેન્ટમાં કહેજો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અને જ્યાં હું અમે લોકો મીન્સ કે હું હું જ તે ભરતની તો ખબર નહીં ડ્રીમ પ્લેસ છે કે નહીં, બટ હું જ્યારે નાની હતી ને ત્યારથી એ મારું ડ્રીમ પ્લેસ છે કે મારે એક વખત ત્યાં તો જવું જ છે. તો ભરત એ મારું ડ્રીમ પૂરું કરે છે. Thank you so much.
Welcome.
તો ચાલો ફટાફટ આપણે રેડી થઈને પહોંચી જઈએ.
વિજયભાઈ ને ત્યાં.
જો આપણે રેડી થઈ ગયા છીએ અને હવે આપણે વિજયભાઈને ત્યાં જવા માટે નીકળીએ. અને ભરત કરે છે દરવાજા લોક, કારણ કે એ કામ આપણે એને જ સોંપેલું છે.
હા, એ કામ મને
વાર લાગે તો આપણે રાયડું નાખવા થાય ને કેટલી વાર આમ તે. હારું હાલો ઉતરો ફટાફટ.
તો જો આપણે વિજયભાઈ ના ઘરે આવી ગયા છીએ અને અમારે આ છોકરો આજે છ મહિનાનો થઈ ગયો છે દીકરો, અને એની માટે બધું શણગારી નાખ્યું છે, રેડી છે. તો જો તો અમારા છોકરાનું આ બધી મીઠાઈઓ છે છોકરા હાટું ખાવાની, ભલે ઈ ન ખાય પણ અહીંયાને હાટું મીઠાઈઓ લાયા
અમ ડમ ડમ
એના કાકા ખાય, એના પપ્પા ખાહે,
છે. તો હા
અમ ડમ
દિગરાજસિંહ ખાહે.
દીગુભાઈ, અરે વાહ,
અમ ડમ ડમ આગળ દો.
ઓકે ઓકે, આ ને આમ પાવી આવો ને કે ઓલું ઉડી જાય બેટા. તો ચાલો તમે બધા પણ જો, અમારે છોકરાને આજે છ મહિનાનો થયો એટલે અમારે એનો ઉજવવાનો છે, અડધા હાફ બર્થડે ઉજવવાનો છે. જો આપણે જયવર્ધનભાઈને બેહાડી દીધો છે.
આમ જો, આમ જો.
જો એ દીકો, એ દીકો, હામું જો બેટા, આપણે જો જયવર્ધનભાઈને બેહાડી દીધો.
હા,
અમારો હાફ બર્થડે ઉજવી નાખ્યો આજે અમારા છોકરાનો. આમાંથી શું ખાવું બેટા તારે? હે હે ઈ ખાવું?
ગુલાબજાંબુ.
ગુલાબ જામુન. એને ગુલાબ તારે નહીં ખાવાનું, તાર તાર છ વર્ષ નો ઉજવવાનું તારે નથી ખાવાનું હો, ભાઈને ખાવાનું.
ઘડી ખમડી આવા એ બંને.
ગુલાબ જામુન ખાવું બેટા?
હા હા.
હે
જયવર્ધન, એ દીકુ,
શું કરે જો
સીધો કન્યા, એ બાવ, એટલે મમ્મા મમ્મા
મામ આવ્યું, મામ આવ્યું, અરે વાહ,
ખાધું ખાધું.
એને છાનો રાખવા ફોટા હરખા પડાવવા આટલા બધા વાસણનો ઇસ્તેમાલ કરવો પડ્યો. નહીં, હા હા, જો લે
એવું છે. એ વર્ધન, એ જયવર્ધન, એ જયવર્ધન, એ દીકો, એ મારે દીકો, એ દીકો લે, એ દીકો લે, મારે દીકલું બગલું એ એ એ.
કાકા બોલાવે.
હું શૂટિંગ લઈ આવું ગાયકા તો ભાખરી નો કરતી.
તો જો આપણે ટ્રીપ પ્લાન છે એટલે આપણે બેગ બેગ જો લઈ નાખી છે, બે બેગ ભરી લીધી ને આ ત્રીજી બેગ છે.
હમ
હાય.
હાય હાય મોટું ભાઈ, એ દીકુ હાય કહી દો બેટા, હાય કહી દો, હાય.
હું નિશાળેથી આવી ગઈ.
હા, અને આ લોકો હવે અત્યારે ભાખરી ભાખરી બનાવવા જાય છે, મન બુદ્ધિ બે.
તમે મન બુદ્ધિ હો, સેમ ટુ you. અમને મન બુદ્ધિ હતા નહીં, પણ તમારે ઘરમાં આવીને થઈ ગયા
એટલે છ ઈ પાકું થઈ ગયું ને તો થઈ ગયા એમ કીધું એટલે છ ઈ પાકો ને મન બુદ્ધિ.
તમારા ઘરમાં આવીને પચાસ ટકા થઈ ગયા.
નહીં નહીં, અય મન બુદ્ધિ સવા ઈ પાકું ને એગ્રી થઈ ગયા ને તમે.
મારે નથી ખાવી.
આ લોકો બનાવે છે ને આપણે ઘડીક બેસીએ. જો આપણે જમવામાં પાવ છે, મીઠાઈ છે, રસગુલ્લો છે, ભૂંગળા છે, છાશ છે અને બટેટા છે.
રસગુલ્લો.
ચાલો જમવા બધા.
જવો એ મીઠાઈ
આ મીઠાઈ છે હો. અને જીગુભાઈ ભૂંગળો ખાય છે અમારે. સુતુબેન બેઠા છે.
ખાવા હાટુ.
હા, અને ભાઈ મોબાઈલ ઘુમાડે છે.
મોબાઈલ નંબર હું ફોટો પાડું છું.
હા હા, બટેટું ખાવું અમારે દીકુભાઈને બટેટું ખાવું છે, તો હાલો તમે પણ બધા બટેટું ખાવા.
બટેટો ખાવા. બટેટો ખાવ છે. દૂધ પીવા છે.
દૂધ પીવું? હાલો દૂધ પાઈ દઈએ. તો જો જમવા બેસી ગયા છીએ આપણે, તમે બધા હાલો જમવા. જો પાવ પાવ બટેટા કાઢ્યા છે આને,
પાવ, બટેટા, ભૂંગળા, ભાખરી, છાશ, જે ખાવું હોય એ આવો. ગુલાબ જાંબુ આલે.
મીઠાઈ.
મીઠાઈ કેટલી છે અંદર?
તો જો આપણે વિજયભાઈના ઘરે આવી ગયા છીએ. હા, અને આવીને બેસી ગયા ને હવે ઘડીક આપણે થાકી ગયા, ઘડીક આરામ લઈ લઈએ. આરામ લઈ લેવો ને,
યસ,
થાક્યા તો ઘડીક આરામ લઈ લઈએ, કપડાં બપડા કેર લે.
એમાં એવું છે કે આપણે છે ને કામ કરીને ફટાફટ આપણે વયા ગયા હતા ત્યાં આગળ, એટલે થાકી નહીં, શું કહેવાય, કામ કરી નહીં થાક ઉતર્યો નહોતો, એટલે હવે હાવ થાકી ગયા છીએ. અને મને ખબર નહીં બે દિવસથી ઊંઘ એટલી આવે ને બપોર થાય ને આમ નકરી આંખો જ ઘેરાવા માંડે છે, આમ એમ થાય કે સુઈ જ જાવું, સુઈ જ જાવું છે. તો અઢી વાગ્યા છે અને નીંદર એટલી આવે છે, તો આપણે થોડીક વાર સુઈ જઈએ. જો આપણે આ શોલ લાવ્યા છીએ તો મેં કીધું આપણે સંકેલીને મૂકી દઈએ. આવા ત્રણ ચાર શોલ લીધા છે આપણે. એ તો બધું આપણે એક બેગ તો પેક કરી નાખી છે ભરતની, અને આપણી બેગ પેક કરવાની બાકી છે હજુ.
આ બેગનો વારો છે હવે પેક કરવાનો.
અને એ બેગ પડીથી મારી મમ્મીને ત્યાં, એટલે ત્યાંથી લેવા જવાની હતી, તો ભરત આજ સવારમાં ત્યાંથી બેગ લેતા આવ્યા અને આપણે ઓનલાઈન એક બે વસ્તુ મંગાવી હતી એ બી ત્યાં આવી ગઈ હતી, કારણ કે એડ્રેસ હજુ ત્યાંનું ત્યાંનું છે, એટલે વસ્તુ બી લેવા ગયા હતા તો એ બી આવી ગયું છે અને બેગ આવી ગઈ છે. તો આપણે પહેલાં તો એ બધું ટ્રાય કરી લઈએ અને પછી ટ્રાય કરીને સૂઈ જઈએ. ઓકે,
તો આ ઓનલાઈન મગાવ્યું હતું વસ્તુ, એ આવી ગઈ છે.
હું બતાવીશ નહીં, પહેરીને બતાવીશ તમને.
ઓકે, અમારા મેડમજી જો ગેમ રમે છે અને આપણે જાગી ગયા છીએ અને જાગીને હવે આપણે જવાનું છે આપણા ગામે. તો આપણે
મસ્ત ઊંઘ આવી ગઈ નહીં ઘડી.
હા જામી ગઈ.
પણ આ નકરો સામે મકાન બને છે ને તો નકરો ધડા ધડી ધડા ધડી અવાજ આવતો હતો ને, એમાં મારથી જગાઈ ગયો, નહીતર હજી હુઈ રહે થોડીક વાર.
ગયું. હા, તો ચાલો આપણે આપણા કામે જવા દઈએ. હાલ તને કહું,
હમ બાય બાય.
ડાયરેક્ટ રાત્રે મળીએ, કેમ કે હવે આપણે આપણું કામ પતાવી દઈએ. હાલ આવજે, ટાટા.
અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ અને ભરત નહીં આવ્યા અને ભરત એ લોકોએ બે ભાઈઓએ નક્કી કર્યું હતું કે આજે આપણે ઢોસા ખાવા માટે જાશું. તો આપણે જોઈ ઘરે આવ્યા ને ફટાફટ એ મને કીધું ફટાફટ રેડી થાય કે આપણે જવાનું છે બહાર. તો ઘરે કાંઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો અને જસ્ટ આપણે જો ફટાફટ એ આવ્યા ને આપણે જેકેટને એવું પહેર્યું, માથું ને એવું સરખું કરીને આવી ગયા વિજયભાઈને ઘરે. અને આપણે નીચે ઊભા છીએ અને એનો વેઇટ કરીએ છીએ. એમ તો સાત તો પાડ્યો છે આપણે. શ્રુતો કેમ કોઈ જવાબ નથી દેતું?
આવે આવે. જો સુતુબેન ની આવી ગયા છે.
હા, જયવર્ધન છ મહિનાનો થયો ને એટલે જયવર્ધન પાર્ટી આપે છે.
હા, પાર્ટી આપે છે. હા,
તો મેં એને એમ કીધું પૈસા તું આપજે પાછો પાર્ટીના.
એવું છે, ઓકે.
હા, એવું કીધું મેં એને.
હાય.
હાય.
લે શ્રુતુ, જેકેટ હું લાવી.
તો જો આપણે આવી ગયા છીએ ઢોસા ખાવા અને આના મમ્મી પપ્પા હજી નથી પહોંચ્યા, એની રાહે છે, ઈ આવે એટલે આપણે અંદર જઈએ.
હાય હાય કહી દ્યો.
હાય કહી દો બેટા, હાય કહી દો બેટા.
જય હાય કહી દ્યો. હાય હાય
જય લુ લો એ જલુ, જયવર્ધન, એ જયવર્ધન,
કે તો હે હું જોવે છે તો પાણીપુરી ખાવી છે. હજી તો નાનું નાનું છોટું છોટું છો, મોટું મોટું થાય ને પછી પાણીપુરી ખાવાની.
તારે હજી પાણીપુરી ન ખવાય બેટા.
ઓકે.
તો જો આપણે અંદર આવી ગયા છીએ જમવા અને આપણે ઓર્ડર કરી દીધો છે અને જયવર્ધનભાઈ ટેબલ ઉપર બેઠા બેઠા રમે છે અને અમારે આ ભાઈ છે ને દૂધેથી રમે છે દીગુભાઈ.
છોકરીનું જેકેટ પહેરીને આવ્યો તે ઈ
અમારે દીગુભાઈ છોકરીઓનું જેકેટ પહેરીને આવ્યા છે અને અમારા શ્રુતુબેન તારા બધા બેઠા છે.
કાકી લાવી જેકેટ પહેર્યું છે.
એ એને છે ને એને કાકી જેકેટ લાવીને એ પહેર્યું છે એને.
મનાલીથી લાવી નહીં બટા,
હા હા
મનાલીથી જેકેટ લાવી હતી હું શ્રુતિ હાટુ.
હે હે એવું છે એમ ને.
બે જા.
એટલે બોલના જાય ને.
ચાલો તો આપણે જમી કાઢવીને હવે ઘરે જવા દઈએ. એ હાલો બેહો.
મફતનો મુખવાસ ખાઈ લીધો.
હા, મુખવાસ ખાઈ લીધો.
શું તું તાર બેહું માર ગાડીમાં? તો એમ લઈ લો, આગળ ઊભી રહી આવશે ને.
એટલે જો જમી કાઢવીને મોટા ભાઈના ઘરે આવી ગયા હતા અને આવ્યા એટલે મોટા ભાઈએ તરત ચા બનાવી. તો આપણે
હાલો ચા પીવા બધા.
તો મોટા ભાઈએ ચા બનાવી તો આપણે ચા પી લઈએ.
મસ્ત બની
ચાલો, દીગુભાઈ હાટું ટોટી બનાવતા હતા, હારો હારે આપણી હાટું ચાય બનાવી નાખી.
દીર્ઘાજી અમારે ટોટી નો તો બેટા ટોટી ક્યારે મૂકશો તમે?
ઈ નહીં મુકાય કપડા.
જેમ સમય પ્રમાણે આપણે એની સાઈઝ વધારવાની શીશીની.
મોટી મોટી
સાઈઝ.
સુતુબેન અમારા મોબાઈલ લઈને બેસી ગયા હતા.
મોટી મોટી.
પછી અમારે હોવાય ત્યાં ટોટી વાળી ગોતવાની,
આની શીશી પીતી હોય એવી જ ગોતવાની
તો
જે સીસી પીતી હોય ને એવી છોકરી ગોતવાની છે.
છે.
કોઈ ધ્યાન,
હા
ફૂલો
લે ચાલે ભાઈ.
કોઈ ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં.
હા, તો ચાલો તમે બધા ચા પીવા.
હે દીગુભાઈ,
હા
બોટલ વાળી એમ.
બોટલ વાળી, દારૂની બોટલ વાળી નહીં હો, દૂધની બોટલ વાળી.
હા, દૂધની બોટલ.
હા.
હા,
તો જો રાતના બાર વાગ્યા છે અને અમાર દીગુભાઈ ને નકરા વિડીયો જોવા છે. કેમ નકરા વિડીયો જોવે? હે ઓય, નથી દેવાનો ફોન. જો કેટલા વાગ્યા? બાર. ઓ દીગુભાઈ,
ક્યાંથી મોબાઈલ લઈ ગઈ? લઈ લે લઈ લે લઈ લે.
મોબાઈલ લઈ ગઈ ને એટલે તમને ફરિયાદ કરે છે કે કાકી મોબાઈલ લઈ ગઈ એમ.
એવું છે, એવું છે હે બેટા?
હું છે
ના બીજો. હાલો હાલો.
માલ બુદ્ધિ હે કે.
આ નાસ્તાનું ઢબલું પડ્યું લાગે છે.
હા,
લઈ લે, એમાં વેફર,
ના
બતાવું નાસ્તો?
વેફર હશે અંદર.
વેફર છે.
તારી વેફર હતી અંદર, તે ખાધી? ક્રંચેસ હતી, ક્રંચેસ.
મેં મોબાઈલ લઈ લીધો ને એટલે મન વાલી વાલી કરને તો મોબાઈલ આપું. લે ગાલે ગાલે કરો અબો. આયા આયા, હા બસ લે હવે આપી દઉં હો. હવે આલે, આ તો કાકીનો છે. ક્યાં ગયો દીઘુનો મોબાઈલ? ક્યાં ગયો? અમારા બે ગયા. હે હા, હું જઈને ગયો તો.
નથી ખબર. વિજયભાઈના ઘરેથી ઘરે આવી ગયા છે અને આવીને જો અમારા મેડમજી મોબાઈલ ઘુમાડે છે અને હું હું તો છું.
અને બહુ હવે નીંદર આવે છે, કારણ કે ઓલરેડી દોઢ વાગી ગયો છે, એટલે હવે કાંઈ નીંદરનો વાક નથી બિચારીનો, કેમ કે હવે તો એને આવવું જ પડે ને આંખોમાં. તો હવે આપણે વ્લોગને બી એન્ડ આપી દઈએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને હા, મેં તમને મોર્નિંગમાં કીધું એ તમે લોકો ગેસ કરજો કે આપણે ક્યાં જતા હશું. ઓકે, તો સારું ચલો, અને કોમેન્ટમાં કહેજો. તો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી By.
નવા બ્લોગ સાથે. Bye bye.